અત્યારે જમીન બમીન જો નવરા નો થાય જે વખત.
મારા મઢે જાય છે પીપળિયા.
ગાડી પડી છે, હવે વારો આવે ત્યારે.
જો સીએનજી પુરાઈ રહી છે.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અને અહીંયા
અને મમ્મી ને પપ્પા ભાઈ દંડવત કરે છે, તમે જોઈ શકો છો. તો મારા મમ્મી પપ્પા અહીંયા અડધે પોગી ગયા છે દંડવત કરવા. હવે આગળ જાય છે હરવે હરવે. અને અહીંયા અમારો મઢ આવે છે, આ એનો રોડ છે જો. અને આ નકુડો જો અમારી પાછળ જ ફરે છે. અને બાબુ એ આવી ગયો છે અને મારા મમ્મી ને પપ્પા દંડવત કરે છે. મારા પપ્પા આગળ અને મારા મમ્મી પાછળ. કેમ કે પપ્પાની હાઈટ મોટી છે ને મમ્મીની હાઈટ નાની છે. હવે અહીંયા પોગી ગયા અમે, હવે થોડુંક જ રહ્યું છે. તો બા, રવિ કાકા, આંટી અને બાબુ પાછળ આવે છે જો. અને મારા મમ્મી આગળ દંડવત કરતા કરતા આવે છે, મારા મમ્મી ને પપ્પા ભાઈ. તો અમે મઠની અંદર પ્રવેશ કરી લીધો છે અને પપ્પા થાકી ગયા હતા એટલે થોડીક વાર બેઠા છે, વળી દંડવત ચાલુ કરી દીધું. હવે અમે આગળ વધીશી અને અમારા માતાજી હારે તમને પણ દર્શન કરાવશી.
શાંતિ રાખ.
દંડવત પૂરા થઈ ગયા છે અને આવતા રહ્યા છીએ.
કુળદેવી માં.
અને અહીંયા પગે લગાવે છે. અહીંયા ભદુડા પગે છે.
એમ કર નાખું તું એમ કર નાખું.
તો આ અમારા કુળદેવી માતાજી છે અને એ એનું મંદિર છે આ આખું. અને અહીંયા બાબુને કુવડાવ્યો છે અને તેને દર્શન કરાવે છે.
રૂમાલ એનો હે ને, રૂમાલ રાખે.
અને મારા પપ્પા, મમ્મી, રવિ કાકા, બા.
એમનામ ન રાખે કાંઈ. આમ એમનામાં કપડા પહેરેલા છે, પહેરેલા છે ને, એમનામ ચોખ્ખા.
હાલે.
જો ને ઓલો બાબુદાન હમણાં હાથ
હમણાં બાબુડાને આમાં જોખવાનો હે હા કરે.
બે પાંદડા કાઢ નાખો એના.
ચાર પાંચ
હા, એ કાઢ નાખો.
ફોટો એક પાડ.
ગાઈસ, એને જોખાઈ ગયો છે તો અમે આ બેઠા છીએ. અને પપ્પા નાળિયેર વઢેરે છે અને નકરો આ બેઠો, દીદી આ બેઠી અને હું આ બેઠો છું. હવે એમાં મમ્મી વાતો કરે છે.
અમે હવે અહીંયા મઢેથી નીકળી ગયા છીએ અને અમે અહીંયા હનુમાનજીના મંદિરે આવ્યા છીએ.
તો અત્યારે જો બધા આવી ગયા હનુમાનજી દર્શન કરવા માટે.
હનુમાનજીને પગે લગાડજે. હનુમાનજી દાદા ભલે બે આજે જવાનું છે. દાંત કાઢે કે રોજ.
આ તળાવ છે ને હવે અમે જઈ રહ્યા છીએ.
હાલો ગાઈસ, હવે જઈએ ઘરે.
ગાઈઝ, આ બાબુડાને હે ને નૂડલ્સ ખાવી હે, પણ કેવી રીતના ખાય?
ખાઈ તો પણ મોએ દાંત.
ઈ તો વરદી થવા દે, દાંત નહીં હોય તો ખાઈ છે.
જો આયા દાદા ની મોટરસાયકલ લઈને આવ્યા છે. હા,
દાદાની બાઈક લઈને.
તમે એમ કરો ને, અહીંયા આવતા રહો. રવિ કાકા ખાઈ લે.
તેનું ગળે જ બધા કે છે દાદા કે હું અગાઉ.
તો આ હે મોરબીનો આઇકોનિક એવો વાવડી રોડ.
રાઈટ હોય તો લાઈટ થાય, અત્યારે તો કઈ લાઈટ થતી નથી.
રાઈટ લાઈટ ચાલુ કરે.
જરા મોરલામાં લાઈટ થાય. પતંગ ને દોરા ચડી પતંગ લઈ જઈ.
હવે હવે મકર સંક્રાંતિ, તો અહીંયા બધે પતંગના સ્ટોલ ચાલુ થઈ ગયા છે.
અમે ઘર તરફ જવા નીકળી ગયા છીએ અને બહાર ઠંડી ફૂલમ ફૂલ છે.
પણ અંદર ગાડીમાં બેઠા એટલે ઠંડી ન લાગે ને.
અને આ છત્રપતિ શિવાજી મહારાજ નું પ્રતિબિંબ આ સમજીએ.
આ સબ્જે
આગળ અમે જઈએ. ચલો ચલો, ચલતો રહે, ચલતા રહો, ચલતા રહો.
જો આ પરસાદી બરસાદી નોખી પાડે છે અને અમારા સંજુભાઈ જાય છે પરસાદી વેચવા. ને જો આ છોકરાઓ ધીંગાણા કરે.
તનુ હાલ મારો બે ચાર દિવસ બોલે નારિયેળ બધી નાખે.
હાલો, નારિયેલ બારિયેલ વધારે નાખો.
લઈ લે આપણે પટાક
અને અહીંયા અમારે તન્વીબેન તો થાકી ગયા.
અરે આ કરો તમે, આ કરો, આલ્યો, મોં મીઠું કરો, મોં મીઠું કરો.
એ નથી લઈ જવાનું.
લઈ જવાની હું ના લઈ જવાની.
એ લઈ જવાની.
ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમે બધા જમવા બેઠા છીએ.
કાઢો.
કાઢો ને મરચા ખાય, મરચા ખાય.
લાઈટ કરે ને ચાલુ એટલે હરખું દેખાય.
કેમ આવી ગયા?
બટેકાનું શાક, ખીચડી.
હા,
જમવામાં છે બટેકાનું શાક
ચાલો ગાઈસ જમવા.
બધા થાકી ગયા એટલે શાક ખીચડી કરીને ખાઈ લીધા કઈ.
અને ખીચડી.
કેટલા જોઈએ આંટી?
હમ એમના બહાર કાઢ બધા હોય એટલે બધા બહાર કાઢ ને.
ચાલો ગાઈસ જમવા. બટેકાનું શાક, ખીચડી, રોટલી, રોટલા. રોટલા અમે તો ખાતા નથી, મારા પપ્પા એ ખાઈ.
હવે જમી લીધું છે અમે અને હવે બનાવે છે મમ્મી થાબડી વાળું દૂધ.
પાછી મારી ઘર બસલે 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 બસલે.
ફ્લેશ લાઈટ ચાલુ કરાય મોબાઈલ.
થાબડી વાળું દૂધ પીવા.
અને હવે થાબડી ગરમ દૂધ થાય પછી થાબડી નાખી. થાબડી લઈ અને બધું ભૂકો કરીને નાખી દેવાનું. એવું ખાઈ પીશે લાગે.
હાલો ગાઈસ, થાબડી વાળું દૂધ પીવા.
નહીં આવે, બની ગયું.
કઈ નહીં ને અહીંયા એક મોબાઈલ જોતો જોતો ખાય હે, અહીંયા વાતું કરે હે, અહીંયા એક ભાઈ મોબાઈલ જોવે હે.
હેલો હેલો ગાઈસ,
બધાય રાહ જોવે થાબડી વાળા દૂધ પીવાની, થાબડી વાળું દૂધ.
શું કરવું? આવી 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 આગળી આગળી લે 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 લે, નહીં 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 નહીં, તને આવડે?
અને અહીંયા રવિ કાકા રમાડે હે.
તને આવડે? બોલતા બોલજે, શું આવડે?
તો હાલો ગાઈસ, હવે અમે થાબડી વાળું દૂધ પીને પીવી ત્યારે તમને મળીએ. હવે થાબડી વાળું દૂધ આવી ગયું છે, બધા પીવા માંડ્યા છે.
ગરમા ગરમ થાબડી વાળું દૂધ.
એમાં લે વાટકા લઈ લઈશું.
હા, રૂમમાં લગભગ આવતો જ રહ્યો,
નકુડા નકર બેયનું રાખ દઈ
આવતો તો રહ્યો હે લગભગ.
બૂટ પડ્યા જાય. બાયરે ગયા પાછા.
ને આપણું અહીંયા છે, તો પી લઈએ પછી જ મળીએ.
થાબડી વાળું દૂધ પી લીધું અને હવે અમે આવી ગયા છે ઉપર હુવા માટે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye bye guys.
ત્યાં સુધી bye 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 bye.